મચ્છુ-2 ડેમના પાણી નદીમાં છોડવામાં આવતા નદીમાં બેઠા પુલ ઉપરથી અવરજવર બંધ કરી દેવાતા 2 દિવસથી સર્જાતા ટ્રાફિક જામથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મચ્છુ-2 ડેમના પાટિયા રિપેર કરવાના હોય તેનું પાણી નદીમાં છોડવામાં આવતા નદીમાં બેઠા પુલ ઉપરની અવરજવર બંધ કરી દેવામાં આવ્યો, જેના કારણે મોરબીના નગર દરવાજા ચોકથી વીસી ફાટક અને ત્યાંથી પુલ ઉપર જતા આવતા રોડ ઉપર સતત ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને 2 દિવસથી સર્જાતા ટ્રાફિક જામથી લોકો ત્રાહિમામ ભોકરી ઉઠ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેર 1 અને મોરબી શહેર 2માં અવરજવર માટે નદી ઉપરના પાડા પુલ અને મયુર પુલ પરથી પસાર થાય છે. તેમજ ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે નદીમાં બેઠા પુલ ઉપરથી અવરજવર થાય છે, પરંતુ 2 દિવસથી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, પણ પાણી હજુ બેઠા પુલના નાલામાંથી પસાર થઈ રહ્યું છે અને હજુ વધુ દરવાજા નહીં ખોલાય તો પાણી બેઠા પુલ ઉપરથી નહીં વહે, ત્યારે કાં તો ડેમના વધુ દરવાજા ખોલીને તાત્કાલિક પાણીને નદીમાં વહેરાવી દેવું જોઈએ, કાં તો બેઠા પુલની અવરજવર ચાલુ કરવી જોઈએ તો ટ્રાફિક સમસ્યા હળવી થઈ શકે તેમ છે. હાલ તો આ પાણી બેઠા પુલના નીચેના નાલામાંથી જતા હોય છતાં આ પુલનો અવરજવર બંધ કરી દીધા છે અને જેના કારણે મોરબીના દરેક રોડ ઉપર ટ્રાફિક જામ થયા છે. કેમ કે સામાકાંઠે જવા માટે મચ્છુ નદીના પાડા પુલ અને મયુર પુલ ઉપરથી અવરજવર થઈ શકે છે, જેના કારણે મોરબી 1 અને મોરબી 2 વચ્ચેના વાહન વ્યવહાર માટે આ એક પુલ હોવાથી ટ્રાફિક જામ થાય છે. મોરબી શહેરનો બધા વાહનો માટે વીસી ફાટક પાસેથી જ પસાર થવું પડે છે, જેથી ત્યાં ટ્રાફિક જામ થાય છે. ટ્રાફિકના અધિકારીઓ પીએસઆઈ ઠક્કર, ગઢવીભાઈ, દેવાયતભાઈ તેમજ ટીઆરબીના જવાનો વીસી ફટકે સતત ટ્રાફિક કન્વર્ટ કરી રહ્યા છે, તેમ છતાં ટ્રાફિક જામ થાય છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હજુ પાણી નદીમાં બેઠા પુલ ઉપરથી જતું નથી, તો કાં તો પુલ ઉપર ટ્રાફિક શરૂ કરી દેવો જોઈએ અને કાં વધારે દરવાજા ખોલીને પાણી તાત્કાલિક ખાલી કરવું જોઈએ, જેથી આવી સમસ્યા હળવી થઈ શકે. Report by Shrikant Patel, Morbi.